તાલુકાના રજાઈ ગામ નજીક આવેલી ચીલફિલ પોટેટો ચિપ્સ કંપનીના પ્રદૂષણથી ત્રસ્ત ગ્રામજનોનું ધૈર્ય તૂટતા તેઓએ કંપની સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. છેલ્લા ઘણા સમયથી કંપનીના કચરાથી પર્યાવરણમાં ફેલાતા પ્રદૂષણને લઈને ગ્રામજનો દ્વારા અનેક વખત કલેક્ટર, મામલતદાર અને જીપીસીબીના તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, છતાં કોઈ અસરકારક પગલાં ન લેવાતા અંતે ગ્રામજનો વિફર્યા હતા. ગામના રહીશોએ જણાવ્યું હતું કે તંત્ર અને જીપીસીબીના કેટલાક અધિકારીઓ કંપનીના પક્ષપાતી બની ગયા છે અને ગ્રામજનોની ફરિયાદોને અવગણવામાં આવી રહી છે. ત્રણ વખત કલેક્ટરને લેખિત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા ગ્રામજનો દ્વારા ચીલફિલ કંપની ખાતે રેડ કરી હલ્લાબોલ કરાયો હતો. તો ઘટનાની જાણ થતાં ટંકારા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને સ્થિતિને નિયંત્રણમાં લેવાનો પ્રયાસ કર્યો હતો.
સાઠ ફૂટ આગી છે, મારા મકાનથી સાઠ ફૂટનો જ ગેપ છે, છતાં એ આ પરમિશન કેને આપી દીધી ખબર નથી, બોલો. અને આ જીતુભાઈ હારે અમે વારંવાર ચર્ચા કરી, રૂબરૂ ચર્ચા, બેન ચર્ચા કરી, તો જીતુભાઈ એવું કીધું કે આ તમને ખાલી તમે મને ત્રણ ચાર મહિના આપો, મારે એક મશીનરી ફિટ કરવાની છે, એ ફિટ થઈ જશે એટલે વાસ બંધ થઈ જશે, અને વાસ બંધ નહીં થાય તો હું મારું કારખાનું બંધ કરીને બીજે બીજે જતો રહીશ, એવું અમને કીધેલું. અને ત્રણ ત્રણ વખત કલેક્ટરને, મામલતદારને આ અરજી આપેલી છે, અરજીના થપ્પા પડ્યા છે, કોઈ જવાબ દેતું નથી. નથી પોલ્યુશનવાળા આવી આવીને વયા જાય છે, પોલ્યુશનવાળા કાંઈ જવાબ નથી દેતા, બધા આવી આવીને વયા જાય, બધી બધાની મિલીભગત હાલે. નકર હવે આગામી સમયમાં જો આ કોઈ જવાબ નહીં દે હે તો રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે.